આવો આવો, જય શ્રી કૃષ્ણ. ખુશ્બુ, પાણી લાવજે, મહેમાન આવ્યા છે. આવવામાં કઈ તકલીફ તો નથી પડી ને વરસાદ પાણીની?
હા, રસ્તા ઉપર વધારે થોડોક વરસાદ હતો, પછી સાઈડમાં ઊભો રહી ગયો હતો.
ખુશ્બુ, પાણી લાવ દીકા, મહેમાન આવી ગયા છે. શું કરે છે? તૈયાર થતી લાગે છે. જુઓ, ખુશ્બુના પપ્પા તો દસ પંદર દી માટે બહાર ગયા છે, એટલે તમે અને ખુશ્બુ વાતચીત કરી લ્યો. જો એકાબીજાને પસંદ આવશે તો આપણે દસ પંદર દિવસ પછી આગળ વાત વધારશું. શું નામ છે તમારું?
ભાવેશ.
કેટલું ભણ્યા છો?
દસ.
વ્યસન તો નથી ને કોઈ?
ના, વ્યસન નથી, પણ ક્યારેક ફ્રેન્ડ સાથે બહાર અમે ફરવા ગયા હોય ને તો પછી ક્યારેક આમ ડ્રિંક ને એવું કરીએ ક્યારેક.
અબે સાલે.
શું કરો છો, જોબ કે?
હા, આમ જોબ જેવું જ છે. હીરા ઘસું છું, હીરામાં જ કામ કરું છું, ડાયમંડમાં. પણ જ્યારે શેઠ કે મેનેજરને ન હોય ને ત્યારે ઓફિસનું મારે જ સંભાળવાનું હોય.
શું પગાર શું છે?
પગાર પાસઠ હજાર છે, પણ કપાતા કપાતા બાર પાંચસો હાથમાં આવે.
લ્યો.
કેમ, શું થયું?
કાંઈ નહીં. બાર પાંચસોમાં હું ભૂખે મરું?
હોય ક્યાંય ભાખડ કે ભરાવા આવ્યો, આ એ ફટકેલ લાગે એક નંબરની. તમારું નામ શું છે?
એ મારા બાને પૂછી લેજો.
તમે કેટલું ભણ્યા?
એ મારા બાને પૂછી લેજો.
હું કંઈ સમજાતું નથી, લગ્ન આને કરવા કે આને બાને કરવા? તમે કાંઈ જોબ ને એવું કરો છો કે?
એ મારા બાને પૂછી લેજો.
આય પણ વાતે વાતે ભગરી ભેંની જેમ વટકે છે હો. પણ હું તમને પસંદ છું?
એ મારા બાને પૂછી લેજો. હું તમને પસંદ આવી કે?
હવે આગળ જાતો જાવ ને એટલે તાર બાને કહેતો જાવ.